તમારા બધા મિત્રોનું સ્વાગત છે અને આજે આપણે ડેલી લાઈવ થાય છીએ મિત્રો, તો અમારા લાઈવને સપોર્ટ કરજો અને અમારા ચેનલમાં વધારે વધારે લાઈવમાં જોડાઓ એવી અમારી વિનંતી છે. અને આપણે ડેલી લાઈવ થઈ છીએ અને કોમેન્ટ કરતા રહો અને ત્યાં ત્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે મિત્રો, તેને સપોર્ટ કરીને કહેજો અને કોમેન્ટ કરીને કહેજો. તમારી કોમેન્ટનો જવાબ આપણે જરૂરથી આપશું. કોમેન્ટ લખતા રહેજો અને કોમેન્ટ કરીને કહેતા રહીએ. અને ચેનલ પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યારે પણ આપણે ચેનલમાં લાઈવ મૂકીએ કે વીડિયો મૂકીએ તો તમને જલ્દીથી ખબર પડી જાય, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. વધારે વધારે મિત્રો આપણી ચેનલમાં લાઈવમાં જોડાઓ. જેટલા પણ મિત્રો આપણા ચેનલમાં નવા લાઈવમાં જોડાવો એ બધાનું દિલથી સ્વાગત છે અને બધાએ લાઈવમાં જોડાજો અને કોમેન્ટ કરીને કહેજો ક્યાં ક્યાં સુધી આપણું લાઈવ પ્રસારણ પહોંચે છે મિત્રો. આપણે નવા નવા જઈએ લાઈવમાં, થોડોક સમય સપોર્ટ કરો મિત્રો, તો આપણું લાઈવ વધારે વધારે વાયરલ થાય ને નવા મિત્રો સુધી પહોંચે અને કોમેન્ટ કરે અને મજા આવે તમારી કોમેન્ટ વાંચવાની અને ત્યાં ત્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે તે ખબર પડે. વિરાટ બારિયા, હેલો ભરતભાઈ, કેમ છો વિરાટભાઈ, મજામાં? કોમેન્ટ કરતા રહેજો મિત્રો, આપણા લાઈવમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અત્યારે તો વિરાટભાઈ આપણા લાઈવમાં જોડાઈ ગયા છે અને પહેલી કોમેન્ટ એમની આવી છે. વિરાટભાઈ કહે છે ગુડ નાઇટ. તો વિરાટભાઈ તમને પણ ગુડ નાઇટ ને લાઈવમાં જોડાવા બદલ તમારો આભાર.
જેટલા પણ મિત્રો આપણા લાઈવમાં જોડાય એટલા કોમેન્ટ કરતા રહેજો. વિરાટભાઈ કહે છે ઓકે. વિરાટભાઈ કહે છે હાલો દુકાને. તો હા વિરાટભાઈ, લાઈવ પૂરું થાય એટલે આવું દુકાને માવો ખાવા. ઘડીક વાર લાઈવમાં જોડાઈ દો, કોઈક નવા નવા મિત્રો આવે ને એની કોમેન્ટ આવે તો પછી થોડીક કોમેન્ટો વાંચતા હોઉં ને આપણું લાઈવ થોડાક સમય આગળ થોડાક વાયરલ થઈ જાય તો ડેલી કોમેન્ટો આવવા મળે તો મજા આવે. આમ કોમેન્ટ વાંચવાની ને લાઈવમાં નવા નવા મિત્રો સાથે વાતો કરવાની. વિરાટભાઈ કહે છે ઓકે. જેટલા પણ મિત્રો આપણા લાઈવમાં જોડાય તે બધાનો ખૂબ ખૂબ આભાર ને આપણા લાઈવને સપોર્ટ કરજો મિત્રો, તો વધારે વધારે આપણું આગળ લાઈવ પ્રસારણ પહોંચે અને થોડુંક વાયરલ થાય આપણું લાઈવ તો વધારે મિત્રો આપણી ચેનલમાં જોડાઈ શકે. આપણે ડેલી હવે લાઈવ થવાના જ છીએ મિત્રો, તો કોમેન્ટ કરજો. જેટલા મિત્રો આપણા લાઈવમાં જોડાય બધા કોમેન્ટ કરતા રહેજો. તમારી કોમેન્ટ જરૂર વાંચીને હું તમને જવાબ આપીશ મિત્રો. તો આપણે ડેલી લાઈવ થાય છીએ અને ચેનલમાં પહેલી વાર આવ્યા હો અને ચેનલમાં નવા જ હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી લેજો. એટલે જ્યારે પણ લાઈવ થાય એટલે તમને નોટિફિકેશન મળી જાય કે આજે લાઈવ છે ભરતભાઈ, તો એમના લાઈવમાં જોડાઓ. વિરાટભાઈ વૈયા ગયા લાગે, કોમેન્ટ બોમેન્ટ લખજો વિરાટભાઈ. જેટલા મિત્રો આપણા લાઈવમાં જોડાય તો બધાનું સ્વાગત છે અને કોમેન્ટ લખતા રહેજો મિત્રો.
લાઈવ ક્યાં ત્યાં સુધી પહોંચે છે મિત્રો, તો કોમેન્ટ કરીને કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આપણી ચેનલને સપોર્ટ કરજો મિત્રો. થોડોક કોમેન્ટ લખતા રહેજો મિત્રો, ત્યાં ત્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે અને ત્યાં ત્યાં સુધી જોવાય છે મિત્રો. ત્યાં નવા મિત્રો આવે તો જરૂરથી કોમેન્ટ લખજો. અને મારા લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે, ખૂબ આભાર છે તમારો મિત્ર. બધા જોડાયેલા રહેજો આપણી ચેનલમાં. વિરાટભાઈ કહે છે કારે આવવાના છો દુકાને? બસ હમણાં ઘડીક રહીને આવું વિરાટભાઈ. વિરાટભાઈ ભાગી જવાના છો દુકાન બંધ કરીને કે બે પાંચ મિનિટ વાટ જોવું, નવા મિત્રો આપણા લાઈવમાં જોડાય તો એમને કોમેન્ટ વોમેન્ટ આવે તો વાંચતો આવું. હલો મિત્રો, તો હવે કોઈ નવા મિત્રો આપણે ચેનલમાં જોડાય ને એવું લાગે છે તો આજનો લાઈવ આપણે અહીંયા પૂરું કરી દઈએ. કાલે પાછા લાઈવમાં મળશું અને બધા મિત્રો જોડાયેલા રહેજો આપણી ચેનલમાં. આપણા લાઈવમાં જરૂરથી આવજો અને સપોર્ટ કરજો મિત્રો. જેટલા પણ મિત્રો નવા આપણી ચેનલમાં જોડાય તે કોમેન્ટ કરતા રહેજો. હાલો તો હવે કાલે મળશું લાઈવમાં. તો બધા મિત્રો નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલમાં અને લાઈક કરી દેજો અને કોમેન્ટ લખી નાખજો. હવે લાઈવમાં દસ મિનિટ થઈ ગઈ છે મિત્રો, તો હજી કોઈ મિત્રો આવ્યા નથી. કોમેન્ટ કરીને કહો તો ક્યાં ક્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે મિત્રો.
નવી કોમેન્ટ એક પણ હજી આવી નથી મિત્રો, તો કોમેન્ટ લખતા રહેજો. નવા મિત્રો જેટલા લાઈવમાં જોડાશો તેમનો બધાનો આભાર ને કોમેન્ટ લખતા રહેજો મિત્રો. તમારી કોમેન્ટ વાંચવાની અમને મજા આવે છે અને તમ લાઈવમાં પણ તમારું સ્વાગત છે બધા મિત્રોનું. એક બે એક બે મિત્રો આવીને જતા રહે છે, પણ કંઈ કોમેન્ટ લખો તો મજા આવે કંઈક, ત્યાં જ્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે. ચાલો હવે કાંઈ વાંધો નહીં મિત્રો, તો હવે કાલે પાછા લાઈવમાં મળીશું. આજે તો બધા નવા મિત્રો કોઈ લાઈવમાં જોડાણા નથી. હાલો આજનું લાઈવ અહીંયા પૂરું કરી દઈએ મિત્રો. ફરી પાછા લાઈવ થાય ત્યારે જલ્દીથી જોડાજો મિત્રો અને બધા કોમેન્ટ કરજો. જ્યાં જ્યાં સુધી આપણું લાઈવ પહોંચે છે તે કોમેન્ટ હજી કોઈ નવી આવી નથી મિત્રો. ચાલો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી ને બાય બાય. ચાલો હવે આજને લાઈવ પૂરું કરી દઈએ અહીંયા.